અમરેલીના રાજુલાના વિકટર ગામે બ્લોક હેલ્થ કચેરીમાં આગ લાગી હોવાનું સામે આવ્યું. હેલ્થ કચેરીમાં આગ લાગતા ઘડીભર અફરાતફરી મચી હતી. તો રાજુલા ફાયર વિભાગ અને એકસો બારની ટીમ ઘટના સ્થળે પહોંચી. હજુ સુધી આગ લાગવાનું કારણ અકબંધ છે. આગ લાગવાથી દવાના જથ્થાને પણ નુકસાન થયું છે. તો વિકટર ગામે હેલ્થ કચેરીમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. સ્થાનિકો દ્વારા પાણીનો મારો ચલાવવામાં આવ્યો. આગ લાગવાથી દવાના જથ્થાને નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. હેલ્થ કચેરીમાં આગ લાગતા અફરાતફરી મચી હોવાનું સામે આવ્યું.
વિક્ટર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના એક રૂમમાં આગ લાગતા તાત્કાલિક રાજુલા ફાયર વિભાગને જાણ કરતા ગાડી આવતા આગ પર કાબુ મેળવેલ છે. તેમજ આ આગ કઈ રીતે લાગી અને દવાના કેટલા જથ્થાને નુકસાન થયું તે તપાસ કરતા માલુમ પડશે. તેમજ આગ સમયે એકસો બારની ટીમ, એકસો આઠની ટીમ, આરોગ્ય સ્ટાફ હાજર હતો અને હાલ સંપૂર્ણ પરિસ્થિતિ.